નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ગાંધીના ગુજરાતમાં મંજૂરીથી પીવાશે દારૂ. વાયબ્રન્ટ સમિટ પહેલા ગાંધીનગરમાં જે ગિફ્ટ સિટી છે, આ ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી આપવામાં આવી છે. આમ જોઈએ તો ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી લઈને દારૂબંધીનો અમલ છે અને હવે ગાંધીના ગુજરાતમાં મંજૂરીથી જ્યારે દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે અને ખાસ જે ગિફ્ટ સિટીમાં મુલાકાતીઓ છે એમના માટે લીકર સેવન માટે મુક્તિ આપવામાં આવી છે. આમ જોઈએ તો તર્ક એ છે કે વૈશ્વિક કંપનીઓને ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ આપવાનો એક હેતુ છે અને એને જ લઈને ડાઇન વિથ વાઇનની છૂટ આપવામાં આવી છે, પરંતુ ચોક્કસ નિયમો હેઠળ આ છૂટ આપવામાં આવી છે અને ક્યાંક એનો વિરોધ પણ થઈ રહ્યો છે, ક્યાંક એને સમર્થન પણ મળી રહ્યું છે. ચોક્કસ વિપક્ષ તો એને વખોડે જ. ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે દારૂડિયાઓ અને બુટલેગરોને ગુજરાતમાં જ દારૂની વ્યવસ્થા કરવામાં આવી છે. બોટાદના ધારાસભ્યએ કહ્યું કે આ નિર્ણય ગુજરાતને કલંકિત કરતો નિર્ણય છે, કલંકિત કરતી ઘટના છે, એમણે કહ્યું. સવાલ ઘણા બધા થાય છે અને ઉઠી રહ્યા છે કે શું ગુજરાતની ઓળખ વિકાસના નામે હવે ક્યાંક બદલાઈ રહી છે? સવાલ એ પણ થઈ રહ્યા છે કે વૈશ્વિક સમૃદ્ધિ માટે નૈતિકતામાં છૂટછાટ આપવી કેટલી યોગ્ય અને દારૂબંધીથી ગુજરાત કેટલું સલામત છે, આ પણ સવાલ થાય. અને બીજું એક કારણ આવે છે વિદેશી મૂડીરોકાણ. તો શું વિદેશી મૂડીરોકાણ માટે દારૂ મુક્તિ અનિવાર્ય છે? આવા સવાલો, ઘણી બધી બાબત અને ઘણા બધા નિવેદનો પણ સામે આવ્યા છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે તો કહ્યું કે આ દારૂ બંધીમાંથી મુક્તિ આપી છે ગિફ્ટ સિટીમાં, એમાં કોઈ આબ નથી ફાટી પડવાનું, આમાં વેપારને વેગ મળશે એવું એમણે પણ કહ્યું છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે, ગિફ્ટ સિટીમાં દારૂ મુક્તિ મંજૂરી કે મજબૂરી? મારી સાથે જોડાયા છે સોશિયલ એક્ટિવિસ્ટ અતુલ દવે. અતુલભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ સોશિયલ એક્ટિવિસ્ટ રૂઝાન ખંભાતા મારી સાથે છે. રૂઝાનજી, આપનું પણ સ્વાગત છે. અને અજીત શાહ, પ્રેસિડેન્ટ, સાણંદ જીઆઈડીસી. અજીતજી, આપનું પણ સ્વાગત છે. અજીતભાઈ, શરૂઆત આપનાથી કરીશ કારણ કે બિઝનેસને લગતી બાબત છે. વૈશ્વિક કંપનીઓને ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ આપવાના હેતુથી જે આ ગિફ્ટ સિટીમાં હવે દારૂ પીવાની જે મંજૂરી આપી છે, આપ જીસીસીઆઈ સાથે સંકળાયેલા છો, વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલા છો, ગ્લોબલ સમિટોમાં પણ આપ હાજરી આપતા હશો, શું લાગે છે કેટલું જરૂરી અજીતજી?
સાહેબ, જ્યારે કોઈ પણ રાજ્યએ પોતાનો જ્યારે ધંધાનો વિકાસ કરવો હોય, એક આપણે રાજ્યની વાત નહીં, એક આપણી ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો એનો ધંધાનો વિકાસ કરવો હોય તો આ બધી વસ્તુઓમાં આગળ વધવું પડતું હોય છે. તમે વિદેશની વાત કરો તો વિદેશમાં કોઈ પણ જગ્યાએ જાઓ તો દારૂની વાત હોય જ છે. હવે વાત થઈ આપણી નૈતિકતાની, તો ગુજરાતમાં આપણી નૈતિકતા છે અને રહેવાની જ છે.
આ જે છૂટ આપી છે એ જેને પીવો એને પીવા માટે છૂટ આપી છે, નહીં કે તમારે કમ્પલસરી પીવાનો છે. તો દારૂનું સેવન એ કોઈ એટલું મોટું ઇમ્પોર્ટન્સ નથી.
બરાબર છે.
વૈશ્વિક દેશની હરીફાઈમાં એક ઇકોસિસ્ટમમાં આપણે ઊભું રહેવાનું છે અને એના માટે ઘણી જગ્યાએ આપણે લિકર બાર આપ્યા જ છે. ગુજરાતમાં બધે ઘણી જગ્યાએ છે, અમારા સાણંદની બાજુમાં હાઈવે પર પણ છે. તો એ જે કંઈ પણ આપ્યા છે એના માટે જ આપ્યા છે કે ભાઈ આજે કોઈ પણ આપણે પેલી હેલ્થ પરમિટ બી આપીએ છીએ તબિયતના માટે. તો આ બધી વસ્તુઓ એટલી બધી સિરિયસલી લેવાની જરૂર નથી. આપણે નો ડાઉટ નૈતિકતા સંસ્કારની વાત છે અને એ જેની પાસે આજે મહારાષ્ટ્રમાં તમે જુઓ તો આજે 30થી 35% લોકો એવા છે કે જે દારૂ પીતા જ નથી. ત્યાં આગળ સંપૂર્ણપણે છૂટ છે. એવું નથી હોતું કે છૂટ છે એટલે તમે પીવાના છો, પરંતુ જ્યાં આપણે ઇકોસિસ્ટમની જરૂર છે, જ્યાં આગળ આ બધી વસ્તુઓની જરૂર છે અને એના લીધે આજે આખું ગિફ્ટ સિટી તમે જાણો છો કે વૈશ્વિક કંપનીઓ આવી રહી છે. જ્યારે આપણી પાસે સિંગાપુર ને બહારની બધી એટલી એશિયન કંપની, યુરોપિયન કંપનીઓ આવતી હોય અને એ લોકોને કદાચ ઇકોસિસ્ટમમાં આવી એક વસ્તુની ઘટ પડતી હોય તો એમના માટે ત્યાં એરિયાને એ જ એરિયા પૂરતી જ્યારે આપણે છૂટ આપતા હોય તો હું નથી માનતો કે એ કોઈ બહુ મોટી તકલીફ વાળી વાત છે.
બિલકુલ અજીતભાઈ, માની લો કે ગિફ્ટ સિટીની નહીં, આમ તો અમદાવાદ આખાની વાત કરીએ કે ગુજરાતના મોટા શહેરોની વાત કરીએ, સુરત હોય તો પણ હવે તમે જુઓ બુર્સ, ડાયમંડ બુર્સ પણ ત્યાં બન્યું છે. એટલે લાગે છે કે લગભગ મોટા શહેરોમાં પણ હવે આ છૂટછાટ રાખવી જોઈએ. ખાલી ગિફ્ટ સિટીમાં શું કામ? કારણ કે હવે તો વૈશ્વિક લેવલે બધા ગ્લોબલ બધા જ જે કહેવાય કે ટ્રેડિંગ થતા હોય છે દરેક મોટા શહેરોમાં.
તો દરેક મોટા શહેરોની હોટલોમાં આ રીતે આપણે બહાર આપેલા જ છે. એના માટે એવું નથી, જ્યાં સમજો કે તમે કીધું એમ ડાયમંડ બુર્સમાં જો આપણે આપવું પડે તો આપવું જોઈએ, એમાં કોઈ વાંધો નથી. અને તમે જો દારૂના સેવનની સાવ જ ના પાડતા હો તો આખા ગુજરાતમાં આપણે વાત જાણીએ છીએ કે પીનારા લોકો પીવે છે અથવા તો આબુ જઈને પીવે છે કે દમણ જઈને પીવે છે. આજે ઘણા બધા વોટ્સએપ ચાલતા હતા, તો એ એક વસ્તુ બતાવે છે કે ભાઈ દારૂ પીવા વાળા જે કોઈ પણ ગુજરાતમાં પણ હશે એ લોકો પીવે છે, પરંતુ જ્યારે એક દારૂબંધીના કારણે આપણી પાસે મોટો બિઝનેસ, અને દારૂબંધી એટલે નહીં કે આખા રાજ્યની કોઈ પર્ટિક્યુલર જગ્યા માટે આપણો બિઝનેસ અથવા તો આપણી ઇકોસિસ્ટમ જો પાછળ પડતી હોય તો હું માનું છું કે એ ચાલુ કરવામાં કોઈ મોટી વાત નથી.
એટલે અજીતભાઈ, આટલા વર્ષો પાછળ ન પડ્યું ઇકોસિસ્ટમ કે બિઝનેસને, હવે પાછળ પડી રહ્યું છે 1960 થી આપણે દારૂ.
હું પોતે ના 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 સાહેબ, આપણે જો ગુજરાતમાં પાછળ પડવામાં ઘણી બધી જગ્યાએ આ વસ્તુ કારણભૂત છે.
અચ્છા.
તમે બિઝનેસની વાત કરો છો, તમે ટુરિઝમની વાત કરો, દરેક જગ્યાએ આપણે આ રીતે અમુક વસ્તુથી પાછળ પડ્યા છીએ. એની સામે આપણા સંસ્કારની વાત છે, આપણી નૈતિકતાની વાત છે, એ પણ હું એગ્રી થઉં છું. આપણા ગુજરાતીઓના સંસ્કાર,
નહીં દૂધમાં ને દહીંમાં નહીં, કાં તો કહી દેવું જોઈએ કે ગિફ્ટ સિટીમાં નહીં, આખા ગુજરાતમાં છૂટછાટ આપવી જોઈએ, કારણ કે આમે લોકો પીવે છે, વેચાય છે, બધું છે તો ખરું જ, ખુલ્લે આમ છે. એવું તો છે નહીં કે દારૂ મળતો નથી, જ્યાં માગો ત્યાં, જે સમયે માગો ત્યાં મળે છે.
ના, એ નહીં, જ્યાં તમે જે કહો છો આખા ગુજરાતમાં જો આપવામાં આવે તો બીજા જે ઇસ્યુ સામાજિક ઉભા થતા હોય છે, જે આપણે બીજા રાજ્યોમાં જોઈએ છીએ, એ ન થવા જોઈએ.
બરાબર.
પરંતુ જ્યાં આગળ કોઈ બિઝનેસની જરૂર છે કે જ્યાં આગળ કોઈ તબિયતનું કારણ છે કે જ્યાં કોઈ પણ એવા ઇસ્યુના કારણે જો આવી છૂટછાટ આપવામાં આવે તો ગિફ્ટ સિટી એરિયા પૂરતા એરિયા માટે કોઈ જગ્યાએ આપવામાં આવ્યું હોય તો એ તમારી, અને એ પાછું અગેન હું ફરી વાર એ વાત કરું છું કે એમાં ક્યાં એવું કીધું છે કે ત્યાં જાય બધાએ પીવાનો છે, જે કોઈ બી હોય તો એના માટે આપણે એક વ્યવસ્થા ઊભી કરી છે.
ના ના, એ કમ્પલસરી. ચલો, બિલકુલ. ગુજરાતની ઇન્ડસ્ટ્રીના વિકાસ માટે આ એક વ્યવસ્થા ઊભી કરી છે. ગુજરાતમાં નૈતિકતા છે અને રહેવાની, આનાથી કોઈ ફરક પડતો નથી. વૈશ્વિક ઇકોસિસ્ટમ આખી એક ઊભી કરવાની છે અને એને લઈને કદાચ જો આ છૂટછાટ ગિફ્ટ સિટીમાં છે તેમાં ખોટું શું છે, શું કહેશો?
સર, આ કઈ જાતની વૈશ્વિક ઇકોસિસ્ટમ સાહેબ, કે આના ચાર વાર ઇકોસિસ્ટમ ઇકોસિસ્ટમ બોલ્યા, ઇકોસિસ્ટમમાં બાકી આપણે બધું જ કરી નાખ્યું, ખાલી કર્યું અને એના લીધે એનો મતલબ કે આપણે ધંધા નહોતા ચાલતા. I think ઇન્ડિયામાં આપણે એફડીઆઈમાં સેકન્ડ નંબર પર આવે છે, ફર્સ્ટ કે સેકન્ડ નંબર પર ગુજરાત આવી રહ્યું છે, તો પછી એ ક્યાં ગયું? એ ત્યારે એને દારૂબંધી ના નડી સાહેબ. એટલે મને સમજ નથી પડતી કે આ શું નાટક ને શું તમાશા છે ને કઈ રીતે થાય છે. એનો મતલબ કે અત્યાર સુધીનો બધો ડેટા ખોટો, આપણી ઇકોસિસ્ટમ બંધ હતી, ઠપ હતી, ચાલતી હતી નહીં, ગિફ્ટ સિટી ચાલતી હતી નહીં, અને હવે આના લીધે ચાલશે. કારણ કે મેં જે ડેટા કાઢ્યો 2023 માર્ચનો, તો 20,000 એમ્પ્લોઈઝ કહે છે કે રોજ મિનિમમ 20,000 લોકો ત્યાં નોકરી કરે છે. હવે આ તમાશો નવો થવાનો છે કે આ 20,000 લોકોને, કારણ કે એમ્પ્લોઈઝ અને એમ્પ્લોયર બંને બધાને પેલી શું પરમિટ આપવાના છે, એટલે આ નવો તમાશો થવાનો છે કે આ 20,000 લોકોને આપો તમે પરમિટો, એમાં ઘેલ છે, આગળ પાછળ ખોટું સાચું કરપ્શન બધી આખું આપણે આ બધું શું કહેવાય, આપણે ઓછું ગવર્નન્સ કરવા માંગે છે, આપણું ગવર્નન્સ વધી રહ્યું છે. આ કેના નામે શું નામે મને નથી ખબર પડતી. સાહેબ તો ઇન્ડસ્ટ્રી હેન્ડલ કરે છે મોટા સાહેબ, હું બી બિઝનેસમેન છું, હું બી ઇન્ડસ્ટ્રી હેન્ડલ કરું છું, હું એ ધંધો કરું છું, હું એ લોકો આવે છે, હું એ લોકોને ખવડાવું છું, પીવડાવું છું, પણ એ લોકો કોઈ દિવસ દારૂ લઈને ઊભા નથી રહ્યા. અને મને હજી એ ખબર છે કે આપણે અહીંયા જાણે કે અત્યારે પેલી આઈપીએલ થશે, આઈપીએલ જે વર્લ્ડ કપ થયું, જે બી બધું થયું, તો એના એક દિવસ પહેલા ધડ ધડ એક આખી એક યુનિટ ઉતરે, ટેમ્પરરી પરમિટો ચાલુ કરે, ધડાધડ સિક્કાઓ આવે એ લોકોને ટેમ્પરરી પરમિટના, અને એ તો થાય છે, એટલે એવું નથી કે નથી થતું, એ લોકો રહી ગયા છે. દુઃખની વાત એ છે સાહેબ કે ભલે મોટા ભાઈ કે એવું કે ભાઈ લોકો પીતા નથી, જો પીવાનું નહીં ચાલુ કરે. પણ આપણા ગુજરાતમાં મેં 2 દિવસ પહેલા જ, નહીં ગુજરાતની, સોરી, અમદાવાદમાં 2 દિવસ પહેલા જ મેં એક જાહેરનામું પોલીસનું કે જેમાં હવે જે બી લોકો દારૂ પીતા પકડાય, સોરી, દારૂ પીને ચલાવતા પકડાય એને કંઈક 200 રૂપિયા, કોઈ જે પોલીસ વાળો પકડશે એને કંઈક એવું કંઈક હતું, કોઈક વધારે
બરાબર છે, 200 ઇનામ મળશે અને એફઆઈઆર થશે.
જો કજો, કારણ કે 200 પેલો ઇનામ લઈ કે એને કે 2000 ના મૂકે ગજોમાં, જેમ અત્યારે વર્લ્ડ કપમાં પેલા આયા હતા અને પછી બહાર આખો પર્દાફાશ થયો કે પેલો દારૂની બાટલી લઈને આવ્યો, એટલે પોલીસ વાળા યુપીઆઈ, પોલીસ વાળા કે જેને બી અહીં પોલીસ વાળા જ હતા, યુપીઆઈ થી 20,000 રૂપિયા ઉપાડ્યા.
પોલીસ વાળા જ.
એટલે 200 રૂપિયા કોણ લેવાનું છે મને નથી ખબર ઇનામ, પણ એ પછીની વાત છે, મારે ડાયવર્ટ નથી કરવું. તો સાહેબ, એક બાજુ આપણે એનાથી ત્રાહિમામ થઈ ગયા છે કે લોકો પ્રોહિબિશન છે તો બી દારૂ પીને વાહન ચલાવે છે, આટલા એક્સિડન્ટો થાય છે. અને આજની તારીખમાં આપણે કહીએ છીએ કે ભાઈ, ગિફ્ટ સિટીમાં ઇકોસિસ્ટમ, હજી મારી મગજમાં ઇકોસિસ્ટમ ક્યારની નથી ઉતરી રહી, તો એને ઇકોસિસ્ટમ હવે એ શું મીન? કારણ કે ઇકોસિસ્ટમમાં સાહેબ અમે બી કામ કરીએ છીએ. આ બીજો પોઈન્ટ. ત્રીજો પોઈન્ટ કે you should not take it seriously, this has to be taken very seriously. કદાચ સાહેબને પ્રોબ્લેમ નહીં હોય, પણ મારી બેન દીકરીઓનો પ્રોબ્લેમ છે. એક બાજુ આપણે કહીએ છીએ કે અડધી રાતે, મને ખબર છે બીજા સ્ટેટ્સ, એક્ઝામ્પલ બિહાર, બિહારે કેમ દારૂ, બિહારમાં તો દારૂબંધી એટલે પ્રોહિબિશન નહોતું ત્યાં, પણ બિહાર કેમ દારૂબંધી લાવ્યું? કારણ કે એને ખબર પડી કે લોકો દારૂ પી પીને ઘરેલું હિંસા, આખું જે આખી સોશિયલ ફેબ્રિક છે આપણી, એ સોશિયલ ફેબ્રિક બગડી રહી છે. અને તો બી આપણે કહીએ છીએ કે ના ના, we should not take it seriously. આ સાહેબ, તમારો ટાઇટલ સખત સારો લખ્યો છે કે આ મજબૂરી છે. This is કઈ મજબૂરી છે મને નથી ખબર. આપણા ગાંધી, કારણ કે ગાંધીજી એવા હતા કે એને કોઈ મજબૂરી નહોતી, એને એક થતી એ મજબૂરીની સામે ચેલેન્જ લઈ અને એનો સોલ્યુશન કાઢતો હતો. મને આજે ખબર ના પડી કે આ બધી બની રહી છે, બની કે ક્યાં બન્યા, પછી પેલું ઇન્ટરનેશનલ જાત જાતનું ધતીરો થતા રહે છે અને થયું એટલે સારું છે, એવું કઈ નેગેટિવ એનું નથી થતું. તો મને હજી ખબર નથી પડતી કે કેમ સાહેબ આ દારૂબંધી નવો તમાશો થયો.
એટલે આવું, કારણ કે એક વાત એ પણ છે કે આમાં કમ્પલ્સન નથી કે તમે દારૂ પીવો આવીને, એવું પણ એક વાત.
મોટા ભાઈ, વાઇન એન્ડ ડાઇન, હવે એનો ફંડા જોજો કે પેલો હોટલ વાળો દારૂ વેચી નહીં, એટલે બાટલી નહીં વેચે પણ ગ્લાસ ગ્લાસ આપે. હવે તમે એ મગજ ચાલતું નથી કે હવે ગ્લાસમાં એક પેક કેટલાનો પડશે, શું થશે? એટલે સાહેબ, મને બધું હસવું એટલે આવે છે કારણ કે કોઈ નથી
એટલે એ તો ગિફ્ટ સિટીમાં જે જશે એ તો ઉદ્યોગપતિઓ બધા આવવાના, એટલે એમને પોસાશે કેટલાનો એક ગ્લાસ આવે, કેટલાનો એક પેગ મને.
છે. હાજી.
પણ અતુલભાઈ, જે પ્રમાણે વાત ચાલી રહી છે ને કે ક્યાંક જો તમારે વિકાસ કરવો અથવા ડેવલપ કરવું હોય તો એના માટે જરૂરી છે, કારણ કે વિદેશી લોકો આવતા હોય, મહેમાનો આવતા હોય, ઇન્ડસ્ટ્રીયલ આવતા હોય, ડેલિગેટ્સ આવતા હોય, અને જે પ્રમાણે ગિફ્ટ સિટીનું આખું એક સ્ટ્રક્ચર છે, તો મે બી કે ગિફ્ટ સિટી પૂરતી છૂટછાટ આપી છે, એમાં વાંધો ના હોય.
સૌ પ્રથમ તો આપની ચેનલના માધ્યમથી ગુજરાત સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને મોડો તો મોડો પણ ખૂબ સારો નિર્ણય લીધો છે. અને આપણા ગુજરાતમાં કહેવત છે, જાગ્યા ત્યાંથી સવાર.
પરંતુ અમુક લોકો કે જે ગાંધીવાદના નામે અને દંભના નામે પોતાના જે દુકાનો ચલાવે છે, રાજનીતિ ચલાવે છે ને, એ લોકોના પેટમાં તેલ રેડાવાનું જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ લોકોને મરચા લાગશે સરકારના નિર્ણયથી, પરંતુ આ સરકારનો નિર્ણય ખૂબ જ સારો છે, ગુજરાતના હિતમાં છે. અને અમે તો વર્ષોથી, આજે છેલ્લા 10 વર્ષથી હું આ વસ્તુ કહું છું કે ગુજરાત હિતમાં સરકારે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને જે લીધો છે. હવે રહી વાત ગુજરાતની ગિફ્ટ સિટીમાં કોણ આવશે, કોણ જશે, કોણ પીશે, કોણ નહીં પીવે, એની ચિંતા કર્યા વગર જે લોકો પીવે છે એ આજે પીવે છે ને ગઈકાલે પીતા હતા ને આવતીકાલે ગિફ્ટ સિટીમાં જઈને પીવાના જ છે. એટલે એની ચિંતા બીજાએ કોઈ કરવાની જરૂર નથી કે એનાથી કોઈ બેન દીકરીઓની સલામતી હીણાઈ જશે કે એ કોઈ વિષય જ નથી. આ વસ્તુ બહુ સ્પષ્ટ કહું કે ગુજરાતની અંદર જે લોકો ડ્રિંક વર્ષોથી કરે છે એ જ કરવાના છે, નવો કોઈ માણસ ડ્રિંક કરવા ત્યાં જવાનો નથી. એટલે જે પરિસ્થિતિ ગુજરાતની દારૂબંધી હોવા છતાં છે એ પણ એ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપ્યા પછી એની એ જ રહેવાની છે. ફાયદો એ થવાનો છે કે ગિફ્ટ સિટી 800 એકરમાં ફેલાયેલું છે અને એ 800 એકરની ગિફ્ટ સિટીમાં અનેક મિલકતો હજી પણ એવી પડી છે કે જ્યાં બિઝનેસ ડેવલપ નથી થઈ રહ્યો. એનું મુખ્ય કારણ ફક્ત ને ફક્ત આ છે, લોકો જે કોઈ વાતો કરતા હોય, પરંતુ ગુજરાતની અંદર અમુક પ્રકારના ઉદ્યોગો, ગુજરાતનું ટુરિઝમ અને અમુક પ્રકારનું ડેવલપમેન્ટ એ ફક્ત ને ફક્ત લીકર બેનના હિસાબે રોકાયેલું હતું. અને ગુજરાત સરકારની
તો અતુલભાઈ, આપણે ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, દેશભરમાં અને વિશ્વભરમાં ગુજરાત વિકાસ પામી રહ્યું છે, ઇન્ડસ્ટ્રીઝ જે વિદેશી જે રોકાણકારો આવે છે, એફડીઆઈમાં ફર્સ્ટ સેકન્ડ નંબર ગુજરાત છે, છતાં હજુ આપણે આ નૈતિકતા કે આ મૂલ્યોને આપણે નેવી મૂકીને આપણે વાત કરીએ કે દારૂબંધી દૂર કરવી જોઈએ.
પહેલી વાત તો નૈતિકતાની વાત કરીએ તો આખા દેશમાં દારૂની છૂટ છે, તો શું આખા દેશમાં નૈતિક અધેપતન છે આપણે એવું માનીને ચાલવું? આ ફક્ત
બિહારે કેમ દારૂબંધી કરી? અતુલભાઈ, બિહારમાં તો દારૂ પીવાતો હતો, વેચાતો હતો, કેમ દારૂબંધી કરી?
તમે બે સ્ટેટનું એક્ઝામ્પલ આપો, બાકીના 28 સ્ટેટ છે જેમાં દારૂની છૂટ છે.
પણ સાહેબ, એ તો ચાલુ હતું ને બંધ કર્યું ને, વાયદો કર્યો ને સરકારે એમને છૂટી પણ કાઢ્યા.
આપણે બી ચાલુ જ હતું, ગુજરાતમાં પણ ચાલુ જ હતું, પણ ગુજરાતની સ્થાપના થઈ એટલે અમુક ગાંધીવાદી લોકોએ આ બધો થપ્પો લગાવ્યો. બાકી જયારે બૃહદ મુંબઈ હતું ત્યારે ગુજરાતમાં દારૂની છૂટ જ હતી.
ઇન શોર્ટ, તમે વધાવો છો, તમે આ નિર્ણયને વધાવો છો.
હું બિલકુલ વધાવું છું અને સરકારને અભિનંદન આપું છું. આવતા સમયમાં સરકારને વિનંતી પણ કરું છું કે વધુ ને વધુ જગ્યાએ આ રીતે છૂટો આપો, જેથી કરીને લોકો ડુપ્લિકેટ દારૂ ન પીવે, ભ્રષ્ટાચાર બંધ થાય અને ગુજરાતનો સોળે કળાએ વિકાસ થાય.
ચલો અજીતભાઈ, આપ કેટલા સમર્થન આપો છો કે માત્ર ગિફ્ટ સિટી માટે કે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે? રૂઝાનજી, હું આપની પાસે આવું, પહેલા અજીતભાઈ ઉપર લઈ લઉં કે બધે જ છૂટ હોવી જોઈએ, બીજા રાજ્યોમાં છે, આપણે પણ હોવી જોઈએ. તમારો મત શું છે આમાં કે ખરેખર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં?
જી
હમણાં તમે વાત કરી સુરતમાં ડાયમંડ બુર્સની, તો સાહેબ ડાયમંડ બુર્સમાં તમે વિચાર કરો કે ફોરેનની કેટલી બધી કંપનીઓએ ત્યાં ઓફિસ લીધી છે હવે, અને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણે જાહેર કર્યું છે.
હા. હમ
આ બધું બિઝનેસ વધારવા કર્યું છે. કાલે કદાચ આ તો કોઈ એમ કહેશે કે સુરતને કેમ ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કર્યું, કેમ રાજકોટને ના કર્યું, કેમ આને ના કર્યું?
હમ
એવું ના હોય. દરેક બિઝનેસની જરૂરિયાત પ્રમાણે દરેક વસ્તુઓની જે રિક્વાયરમેન્ટ હોય એ પૂરી કરવા માટે કરવાની હોય.
હમ
તમે અત્યારે બીજા દેશોમાં જુઓ છો કે આપણી ગુજરાતી રેસ્ટોરન્ટો અથવા ઇન્ડિયન રેસ્ટોરન્ટો ખૂબ ખુલ્લી છે. આજે અમે ચાઇના કે જાપાન કે ત્યાં જઈએ ને, તો ત્યાંની અમારી પાર્ટી અમને ગુજરાતી રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાય, because એ લોકોને ખબર છે કે જો અહીંનું એમનું ફૂડ આપશું તો એ લોકો સાથે એક સારું ટ્યુનિંગ થશે.
હમ
તો આ એક એવી વાત છે કે એમની જરૂરિયાત છે, આપણી જરૂરિયાત નથી.
હમ
આપણી જરૂરિયાત જે છે એ તો એની રીતે મેળવી લેશે, પણ જેની જરૂરિયાત છે થઈ જશે.
પણ આપણી બી પૂરી થઈ જશે એમાં જરૂરિયાત, આપણી જરૂરિયાત પણ પૂરી થઈ જશે.
આપણી જરૂરિયાત હશે તો પૂરી થઈ જશે, અને નથી, સપોઝ કે હું નથી પીતો તો મારે ત્યાં જઈને પીવું જરૂરી નથી, પણ હું એને પીવડાવી શકું.
હમ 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 બરાબર.
તો એ રીતનું એક ઇકોસિસ્ટમ બનતી હોય છે ને એ ડેવલપ કરવી પડતી હોય છે આપણે.
હમ
અને જો બિઝનેસની કદાચ વાત કરીએ તો હસીને એવી વાત કરી શકું કે જે બિઝનેસ આપણો રાજસ્થાન કે દમણમાં જતો હતો તો કદાચ થોડો અમદાવાદમાં રહેશે, તો સારી વાત છે.
હમ અચ્છા, ઓકે રૂઝાનજી, હવે એક વાત એ આવે છે, સારી બાબત છે, બિઝનેસ આમાં સેન્ટરમાં છે, પણ બીજી વસ્તુ એ છે કે આખા ગુજરાતમાં અમલવારી કરાવો એવી પણ ક્યાંક વાત આવે છે. અતુલભાઈએ પણ કહ્યું. અને બીજું કે લઠ્ઠા જેવો દારૂ પીવો એના કરતા સારો દારૂ મળે આવી પણ દલીલો થાય છે. અતુલભાઈએ કહ્યું હતું જે પીતા હતા એ તો પીવાના જ છે, એમાં કોઈ કમી નથી આવવાની. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આપ નથી ફાટી પડવાનું, આ તો વેપારને લઈને આ નિર્ણય લીધો છે. અતુલભાઈએ ખૂબ સમર્થન આપ્યું છે. રૂઝાનજી, ખુલ્લે આમ હજુ થવું જોઈએ.
સર, દુઃખની વાત છે, કારણ કે હવે એક તો આ તો શું છે, આ તો ઠીક છે, પહેલા આપણા નેતા હતા, હું ખબર અત્યારે ચાલી રહ્યું છે એમનું કે આપણા કયા હેલ્થ મિનિસ્ટર કે જે છે ગુજરાતના, પહેલા ના પાડતા હતા, નહીં થશે, નહીં થશે, નહીં થશે. હમણાં થોડા દિવસ પહેલા ના પાડી, તો હવે પલટી.
ઋષિકેશ પટેલ,
હા,
ઋષિકેશ પટેલ.
I think યા, હવે એમને ભાઈએ પલટી મારી કે હા, સરસ થયું. એટલે આ તો સર અત્યારે આવી હાલત છે. હવે તમારા સવાલોનો જવાબ આપો. સૌથી પહેલા સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે આ લોકો બધા કહે છે તો સાહેબ, એક બીજી વાત કહી દઉં કે ડ્રગ્સ થી આજકાલ ડ્રગ્સ તો બહુ આવી રહ્યું છે, તો તમે ડ્રગ્સને બી લીગલ કરી દો. કાલ ઉઠીને પેલી ચોરી ચકોરી થાય છે, લોકો કહે છે કે ભાઈ ગરીબી છે, અનએમ્પ્લોયડ છે, અમે ચોરી કરીએ છીએ, અમારું ઘર ચલાવવા, તો એને બી લીગલ કરી દો. આ તો કઈ રીત છે સાહેબ? આ રીતે દેશ ચાલતા હોય સાહેબ? બીજી ત્રીજી વાત કે તમે અત્યારે જેમ બિહારનો એક્ઝામ્પલ આપ્યા હતી, આસામ કે બીજી એક બે જગ્યાએ બી હજી પ્રોહિબિશન છે અને there is data to prove કે because of the prohibition આજે દીકરીઓને મને દુઃખ થાય છે, કારણ કે આ લોકો બધા તો સાહેબ એસીમાં બેસનારા લોકો લાગે છે. આવો મારી જોડે સ્લમ એરિયામાં જઈએ, ચાલીમાં જઈએ અને જે મારી બેન દીકરીઓ પર પેલા લોકો જે પેલી પોટલી પહેરીને પેલું શું કહેવાય, પેલું ડોમેસ્ટિક વાયલન્સ કરે છે, મને જોઈને શું કહેવાય, આંખોમાં આંસુ આવી જાય છે. આ લોકોને ફરક નહીં પડે ત્યારે જ્યારે પ્રોહિબિશન છે તો બી આવી હાલત છે, તો જ્યારે ધીરે
પણ રૂઝાનજી, એક વાત, તમે આટલી આટલી આર્ગ્યુમેન્ટ કરો છો, એક વાત નથી આપને ધ્યાનમાં રાખવા જેવી લાગતી કે dine with wine only for GIFT City, બીજા કોઈ વિસ્તારમાં કે જગ્યાએ નથી?
સાહેબ, આ તો પેલી આંગળી આપી, પછી હાથ પકડે, પછી ગળું પકડાય, એ પોઈન્ટ ને.
અચ્છા.
જ્યારે કે અત્યારે સાહેબે તો વાત કરી હતી કે પેલું શું હવે ડાયમંડ બોર્સમાં આપણે સુરતમાં બી કરશું. અરે, international airport is a part of the whole thing. Is હું ના નહીં પાડું, ઇન્ટરનેશનલ એરપોર્ટ જોઈએ, કારણ કે લોકો ઉતરે ને ત્યાં, કારણ કે ઈઝી પડે. ના તો અમદાવાદ ઉતરે, અમદાવાદથી સુરત પાછા 4 કલાક જાય ટ્રેનમાં યા પ્લે, અરે શું કહેવાય, ગાડીમાં, તો obviously that is fine, there is nothing wrong about it, but the wrong thing about this is કે તમે હવે જે વાઇન એન્ડ ડાઇન ત્યાંના લોકો, સાહેબ, શું તમે એવું સમજો છો કે ત્યાં કરપ્શન નહીં કરશે, વાઇન એન્ડ ડાઇન ના નામે લોકો સેટિંગ નહીં કરશે પોતાનું? કારણ કે તમે શું સમજો છો કે પેલા હોટલ વાળો બાટલીમાં કહેશે કે આટલા પેગ આયા છે, તમે આટલા આને પેગ આપ્યા અને પેલાને પેગ આપ્યા? સાહેબ, આની કોઈ અકાઉન્ટેબિલિટી નથી રહેવાની. અંદર અંદરથી સેટિંગ થશે. એવું કહેશે કે મેં આટલા ગ્લાસ વેચ્યા, ના, અંદરથી બાટલીઓ બી જવા લાગશે. જાત જાતનું થવાનું છે, ટ્રસ્ટ મી સર. એટલે મેં કહ્યું કે આપણું એડમિનિસ્ટ્રેશન કોસ્ટ લો યા ચોર પોલીસ કોસ્ટ લો, એ વધી જવાનો છે અને કરપ્શન હજી વધશે. તમે બધા કહો છો ને કે ઓહો હો, આપણે અત્યારે થાય છે એના કરતા બેટર કે આપણે ખોલી દઈએ અને ના થાય તેનાથી વધારે વધશે. હવે મારા સાહેબે, એક સાહેબે સરસ કહ્યું કે હું તો નથી પીતો યા જે પીશે નહીં એ પીશે જ નહીં, પણ તમે આ જગ્યાએ યુથ કામ કરશે, કારણ કે this is going to be fintech city, finance અને ટેકનોલોજી. આ જે બધા બેંગ્લોરમાં યુથ આવે છે એમાં અહીંયા યુથ આવશે. હવે તમે સમજો કે એ જે યુથ છે, you understand, યુથને હંમેશા નવું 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 કરવું હોય. અત્યારે અમે બીપીઓ ને એ ઇન્ડસ્ટ્રી કંટાળી ગયા છે કે બીપીઓ ને જો સાથે તમે લોકો આયા, આવો સાહેબ, હું તમને લઈ જાઉં, કારણ કે મેં જોયું છે, ઘણીવાર પોલીસમાં કમ્પ્લેન કરી છે, કશું થયું નથી. એ લોકો ડ્રગ્સના રવાડે ચડી ગયા છે. સ્ટ્રેસ રિલીવ કરવા બધા જાત જાતના નાટક ત્યાં થઈ રહ્યા છે, એ આપણે કંટ્રોલ નથી કરી શકતા. હવે તમે દારૂના ઓફિશિયલ કરો છો તો એમાં તો ત્રાહિમામ પુકારવાના છે. અને અત્યારે જે આપણે જે પેલું શું કહેવાય, ડ્રિંક એન્ડ ડ્રાઈવ ને એ બધા જે આપણે હેરાન થઈ રહ્યા છે, વધારે હેરાન થઈશું. For what, which business, what business are you talking about? કારણ કે અગર ઇન્ડિયા, ગુજરાતના એફડીઆઈ
વૃષાંકજી, ગુજરાતના હિતમાં છે, નિર્ણય સારો છે, અતુલજીએ કહ્યું એ પ્રમાણે આવકારે છે.
એમને લાગે છે ને, એમને લાગે છે is right, કારણ કે એમને શું કે પેલા, સોરી ટુ ટેલ, પણ એને બધું જેમ કે હવે મારી નજરોથી જોય, હું મારી નજર બી તો કહું ને, જે એમની નજર હતી, I am trying to debate his નજર કે એમની એક લિમિટેડ નજર છે. હા, એવરી ટાઈમ સાહેબ, ધંધો ને પૈસા ના જોવાય, ક્વોલિટી ઓફ લાઈફ જોવાય, આપણું યુથ જોવાય, કારણ કે આ યુથ કાલનું તમારું ને મારું ફ્યુચર છે. અને આપણે એ પર જાણે કે અત્યારે અમેરિકા છે, અમેરિકામાં બધું ડ્રગ્સ બગ્સ ચાલે છે, તો ક્યાં અમેરિકામાં બધા ઇન્ડિયન્સ જ જઈને કામ કરે છે? અમેરિકન તમે જ પોતે ગણો કેટલા ભણે છે ને તમે જ બધા પહેલા તો કોલર ઊંચો કરો છો કે આપણો ઇન્ડિયન સીઈઓ બન્યો, આપણો ઇન્ડિયન ઢેકડું બન્યો, પૂંછડું બન્યો, ત્યારે આ જ લોકો ત્યાં જાય છે. હવે તમે આ જ યુથના એમાં બ્લડમાં આવું દારૂ ને ઇન્ટોક્સિકેશન આ બધું નાખી રહ્યા છો, તો what do expect?
યસ,
આપણી નવી પેઢી આવી તો હોશિયાર થવાની છે? ના સાહેબ, આપણે અત્યારે તો સંસ્કારોની વાત કરીએ છીએ. હવે એમાં પાછા પડતા નહીં શિવજી વખતે કે શિવજીએ શું કર્યું ને શું ના કર્યું, પણ પોઈન્ટ અત્યારે એ છે કે આ યુથ આપણું આમ બી થોડા
ગુજરાતી ન્યૂઝ છે આપનો.
ચલો, ઓકે. અતુલભાઈ જે કહ્યું ને કે સામાજિક માળખું ક્યાંક ખોરવાય છે, પરિવારની જે બરબાદી થાય છે, કરપ્શન વધે છે, તમે તો આખા ગુજરાતની વાત કરો ભાઈ, ગિફ્ટ સિટી પૂરતું રહેવા દો, તમે આખા ગુજરાતમાં શું કામ આ દારૂબંધી દૂર કરવાની વાત કરો છો અતુલભાઈ?
જો દિલીપભાઈ, ગુજરાતની અંદર વર્ષોથી લોકો દારૂ પીવે છે. સરકારે 75,000 લોકોને પરમિટો આપેલી છે. એ સિવાયના લાખો લોકો ઇલીગલ ડ્રિંક બુટલેગરો પાસેથી દારૂ લાઈન પીવે છે. ગુજરાતનો મોટો ભાગનો રૂપિયો ઉત્તર ગુજરાત વાળા આબુ જાય છે, દક્ષિણ ગુજરાત વાળા દમણ જાય છે અને સૌરાષ્ટ્ર વાળા દીવ જાય છે. એટલે દીવ, આબુ ને દમણ આ લોકોમાં જે લોકોએ ધંધા રોજગાર છે ને એ લોકોને જ અસર થવાની છે. ગુજરાતને કોઈ તકલીફ પડવાની નથી. ગુજરાતમાં જો દારૂની છૂટ થઈ જાય ને તો આ બધી બોર્ડરોના ધંધા બંધ થઈ જશે અને ગુજરાતમાં કોઈ સલામતીનો ખતરો થવાનો નથી.
હમ
બીજું, આ જે વારે ઘડીએ દલીલો કરે છે ને, મને એનું હસવું આવે છે સાહેબ, કે ભાઈ આજે તમે દારૂની છૂટ માંગો, કાલે ડ્રગ્સની માંગશો, પરમ દિવસે હેરો.
હમ
અરે ભાઈ, ગુજરાતમાં આખા દેશમાં દારૂની છૂટ છે એટલે લોકો માગે છે ને, આખા દેશમાં ડ્રગ્સની એની તો છૂટ નથી. એટલે આવી વાહિયાત દલીલો કરવાનો કોઈ મતલબ નથી. બીજા નંબરમાં હું એક નાની વાત કરીને મારી વાત પૂરી કરું કે ગુજરાતની અંદર બીડી, સિગરેટ, ગુટખા ને તમાકુ ખુલ્લેઆમ મળે છે.
જી.
શું દરેક ગુજરાતનો નાગરિક કે ગુજરાતનો યુવાન સિગરેટ પીવે છે? દરેક માણસ તમાકુ ખાય છે? દરેક માણસ ગુટખા ખાય છે? જેને ખાવું છે જ ખાય છે. એટલે દારૂ જે પીવે છે એ જ પીવાના છે. તમે છૂટ કરશો તો સારો મળશે, સરકારને આવક મળશે, ગુજરાતના વિકાસમાં વપરાશે.
તો પછી અતુલભાઈ હત્યા, ખૂન, લૂંટ, જે બળાત્કાર થાય છે અતુલભાઈ, એના કાયદા ના હોવા જોઈએ. હત્યા, ખૂન, બળાત્કાર, લૂંટ થાય છે કારણ કે જે કરે છે એ કરે છે, નથી કરતા એ નથી કરતા.
નહીં, એવો ક્યાં કાયદો ન હોવો જોઈએ એવું કહેતો જ નથી, કાયદાની ના પાડતો જ નથી, પણ જે દંભ છે ને એ દંભ બંધ થવો જોઈએ.
તો પછી રુઝાનજી 30 સેકન્ડ, રુઝાનજી 30 સેકન્ડ પ્લીઝ, 30 સેકન્ડ.
કોઈ દમ નથી, આ સત્ય હકીકત છે. અત્યારે સાહેબે કહ્યું કે ભાઈ સિગરેટ જે પીવાના છે પીવાના છે. ના સાહેબ, એ તમે ખોટા છો. નાના બાળક એનો પપ્પાને સિગરેટ પીતા જોઈએ છે ને તો એની લત લાગે છે. ના તો શું કામ આપણે ટીવીમાં પેલી ટીવી સોરી થિયેટરોમાં અગર ઓછા લોકો પીએ છે તો શું કામ થિયેટરોમાં એડવર્ટાઇઝમેન્ટ આપે છે કે સિગરેટ ના પીઓ? કેમ બંધ કરાવી દીધી બધા થિયેટરોમાં? અરે એક્ટરો સિગરેટ પીતા હતા. એટલે સાહેબ વાર્તા ના કરો સાહેબ, મને હસવું આવે છે ને હવે રડવું બી આવે છે. પહેલા હું હસતી હતી, હવે રડવું છે કે આપણા દેશના લોકો, આપણા આવા આવા જ્ઞાની લોકો આવી વાત કરશે તો આપણું દેશ ક્યાં ખાડે જઈ રહ્યું છે? મને આપણું યુથ ક્યાં ખાડે જઈ રહ્યું છે યાદ રાખજો સાહેબ, કારણ કે આજની તારીખમાં હું ફરી રિપીટ કરીશ કે કાલ ઉઠીને આ ડ્રગ્સ તમે લોકો ખોલાવશો, અમે ડ્રગ્સ થી અમે ત્રાહિમામ પુકારી ગયા છે.
ચલો, બિલકુલ, ઓકે,
કાલ ઉઠીને નાટક કરશે કે આ પેલું કોકેન નહીં, આ તો બહુ હેમ્પ નામનું એક ડ્રગ છે, બહુ જ સારું, એ તો ભાઈ ખાલી ફૂલ છે, પેલાના સેના કંઈક ફૂલ છે, વોટ એવર it is. એટલે પોઈન્ટ અત્યારે એ છે સાહેબ કે we are just for the business. પૈસા સાહેબ, પૈસાના લીધે આપણે.
ચલો, બિલકુલ બિલકુલ. રુઝાનજી, ચર્ચાનું સમાપન કરીએ છીએ અને અજીતભાઈએ જે પ્રમાણે વાત કરી કે ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ થાય ગુજરાતમાં ખૂબ જરૂરી છે અને ગુજરાતમાં નૈતિકતા તો ઓલરેડી છે અને રહેવાની છે, એનાથી કોઈ ફરક પડતો નથી. વૈશ્વિક ઇકોસિસ્ટમમાં ગુજરાતે ઉભું રહેવાનું છે, ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝે ઉભું રહેવાનું છે.
અને એને લઈને આ કદાચ નિર્ણય જે ડાઇન વિથ વાઇનનો લેવામાં આવ્યો છે. ઇવન એમણે ત્યાં સુધી કહ્યું કે આવનારા દિવસોમાં ડાયમંડ બુર્સમાં પણ જો કદાચ જરૂર પડે તો આ મંજૂરી આપવી પડે. સાથે રૂઝાનજીએ કહ્યું કે એફડીઆઈમાં તો ગુજરાત ફર્સ્ટ કે સેકન્ડ છે, જરૂર શું કામ છે, અને ત્યારે કોઈ દારૂબંધી નડતી નથી, હવે નડે છે. રૂઝાનજીએ કહ્યું કે 20,000 જે એમ્પ્લોય છે એ એમ્પ્લોયને પરમિટ મળશે, એમાં સાચું ખોટું થશે, એમાં કરપ્શન થશે. એમણે ઉલ્લેખ પણ કર્યો કે બિહારમાં દારૂ પીવાતો હતો, વેચાતો હતો, એ બંધ થઈ ગયો. અતુલભાઈએ સમર્થન કર્યું છે કે નિર્ણય સારો છે, ગુજરાતના હિતમાં છે, જે પીતા હતા એ જ પીવાના છે, અને બીજું કે ગુજરાતને આને કોઈ અસર થશે નહીં, સલામતીનો કોઈ પ્રશ્ન નડશે નહીં. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અતુલ દવે, અજીત શાહ, રૂઝાન ખંભાતા ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ ચર્ચા હતી ગિફ્ટ સિટીમાં દારૂ મુક્તિ મંજૂરી કે મજબૂરી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.